લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગેનીબેન ઠાકોરનું નામ જાહેર થતા ગેનીબેન અંબાજી મંદિરના દર્શને પહોંચ્યા હતા. યાત્રાધામ અંબાજી મંદિર ખાતે મા અંબા માતાની આરતીમાં જોડાયા હતા. આ સાથે કાંકરેજ ધારાસભ્ય અમૃત ઠાકોર, દાંતા ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી સાથે કાર્યકર્તા અંબાજી મંદિરે પહોંચ્યા હતા. ત્યારે ગેનીબેને તમામ કોંગ્રેસી કાર્યકર્તા અને હાઈકમાન્ડનો આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું કે અન્યાય સામે વિરોધ પક્ષ ચોક્કસ અવાજ ઉઠાવશે. આગામી લોકસભાની ચૂંટણીમાં બે હજાર ચારનું પુનરાવર્તન થવાનું છે.
પાર્ટીએ મેન્ડેટ કોઈ એક વ્યક્તિને હોય, પણ મારે મા અંબાના ધામમાં જે પણ ટિકિટો માંગતા હતા એ મારા તમામ ઉમેદવારોનો આભાર માનવો જોઈએ. એમણે સિંગલ મારા નામ માટે કરીને પહેલા નંબરમાં ભલામણ કરી અને સર્વાનુમતે જેવી જ એક થિયરી અપનાવીને એઆઈસીસી હોય, અમારો પ્રદેશનું મોવડી મંડળ હોય, એ સહેલાઈથી નક્કી કરી શકે એટલા માટે કરીને એમણે જે મોટું મન કર્યું છે, અમે નથી એક એને પહોંચ કર્યો છતાં પણ એ કામે લાગી જઈને અત્યારે મારી સાથે દર્શન કરવા આવ્યા છે. એમનો હું ફરી આભાર માનું. બનાસકાંઠાની જિલ્લાની કોંગ્રેસની જે કમિટી છે, બધા આગેવાનો છે, એમનો પણ આભાર માનું. મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું કે અમારી કોંગ્રેસ પાર્ટી જે ચૂંટણી ઢંઢેરો નક્કી કરશે એ ચૂંટણી ઢંઢેરો લઈને અમે લોકો વચ્ચે જઈ.